ચાલો બાળકો, આજે આપણે આપણી દિનચર્યા શીખશું. બધાને શીખવી છે ને આપણી દિનચર્યા? ચાલો, તો આજે આપણે આપણી દિનચર્યા શીખશું. ચાલો, સવારે આપણે બોલો, વહેલા ઉઠવું, બ્રશ કરવું, સ્નાન કરવું, તૈયાર થવું, નાસ્તો કરવો, દફતર તૈયાર કરવું. ચાલો, સવારમાં આપણે આ બધી વસ્તુ કરવી જોઈએ, બરાબર? સવારે આપણે વહેલા ઉઠવું જોઈએ, બ્રશ કરવું જોઈએ, સ્નાન કરવું જોઈએ, સવારે સરસ તૈયાર થઈ જવાનું, પછી આપણે નાસ્તો કરી લેવાનો અને તમારી જે બેગ હોય, દફતર, એ ભરી લેવાનું. સમજાઈ ગયું બધાને? સરસ. ચાલો, આપણે સવારે આ બધું કરવાનું હોય. પછી આપણે બપોરે શું કરીએ? તો આપણે બપોરે જમવું. શું? હા, જમી લઈએ બપોરે, પછી શાળાએ જઈએ, એટલે શાળાએ જવું ને પછી શાળામાં આપણે ભણવું જોઈએ. આજે તમે બધા ભણ્યા ને સવારના? હા, સરસ. જમી લીધું બધાએ? સરસ. ને શાળામાં આપણે રમત ગમત પણ કરાવીએ છીએ, બરાબર? આજે આપણે 4 વાગે લીંબુ ચમચીની રમત રમશું. આજે એ છે ને આપણે? હા, આજે આપણે 4 વાગે લીંબુ ચમચીની રમત રમશું. જો, આ બધા છોકરાઓ લીંબુ ચમચી લઈ આવ્યા છે. જો, જય, આ ક્રિશા, મયુરી, હેતવી, યુવિકા અને જેન્સી. ક્યાં તારું લીંબુ? સરસ, કંઈ વાંધો નહીં. ચાલો, આ કેટલા વાગે રમશું આપણે? હા, આજની રમત છે આપણે લીંબુ ચમચી, 4 વાગે, બરાબર? ચાલો, સાંજની ક્રિયા છે તો બોલો, નાસ્તો કરવો, રમત ગમત, હોમવર્ક કરવું. બધા લેસન કરો છો ને ઘરે? સરસ. પછી પુસ્તકો વાંચવા. હા, તમારે જે પુસ્તકો હોય, પહેલું કદમ છે, ગુજરાતી છે, સંપુટ બંને, એ વાંચવાના. પછી ટીવી જોવો છો બધા? ચલો, કેટલાને ટીવી જોવી ગમે છે? ચાલો, ટીવીમાં શું શું જોવો છો એ તમારે કહેવાનું છે.
Cartoon, cartoon.
Cartoon જોવો છો? બીજું કંઈ જુઓ છો તમે?
Little Singham.
એ શું લિટલ સિંઘમ વળી? તું શું જુએ છે?
ટિલનવાલા ડાગલા.
હે?
ટિલનવાલા ડાગલા.
ટિલેનવાલા ડાગલા. ચાલો, બીજા કોઈ? તમે શું જોવો છો? સિરિયલ?
ડાગલા.
ડાગલા જ જુઓ છો? કાર્ટૂન કહેવાય. મોગલી જોવે છે? સરસ. હું જોતી હો મોગલી, મને બહુ જ ગમતું નાનપણમાં.
ટીચર, મને બહુ
હા, એનું ગીત આવડે છે તમને? જંગલ જંગલ બોલો તો બધા.
બીટ જોવું ને.
જંગલ જંગલ પતા ચલા હે,
જંગલ પતા ચલા હે.
ચડ્ડી પહેન કે ફૂલ ખીલા હે, ફૂલ ખીલા હે.
ચડ્ડી પહેન કે ફૂલ खिला है, फूल खिला है।
કેટલાને આવડે છે? બીજું કંઈ આવડે છે એનું ગીત મોગલીનું? નથી આવડતું?
આ ટીચર ફરીથી બોલાવો મજા આવે.
શિવા જોવે છે તું? જય શું જોવે છે? હા, ચાલ છે. રાતની ક્રિયા આપણે બોલી છે. ચાલો, રાત્રે તમે શું કરો છો? તો રાત્રિ ભોજન લેવું. શું કરવાનું? રાત્રે જમવાનું. આપણે શું કહીએ છીએ? વ્યારું કરીએ એમ કહીએ છીએ ને? હા, વ્યારું કરી લ્યો એટલે વાડું કરી લ્યો, બરાબર? પછી સ્નાન કરવું. જો આમાં રાત્રે સ્નાન કરવાનું આવ્યું. રાત્રે ઘણા નાઈને સૂવે એટલે ઠંડક થઈ જાય ગરમીમાં. પછી રાત્રે બ્રશ કરવાનું હોય એટલે આપણે રાત્રે જમ્યા હોય એ બધા કીટાણુ મોઢામાં હોય એ દૂર થઈ જાય. પછી રાત્રે તો કે લાઇટ બંધ કરવાની અને પછી સૂઈ જવાનું, બરાબર? કેવી રીતે સૂઈ જવાનું? એક્શન કરો બધા. સરસ, આવી રીતે સૂઈ જવાનું. વેરી ગુડ, વેરી ગુડ હો, સરસ. ચાલો બાળકો, એક ગીત બોલાવવાનું છે તમને, બરાબર? દિવસ એક. ચાલો બધા આપણે ગીત બોલશું. સ્વસ્થ રહો મસ્ત રહો,
સ્વસ્થ રહો, મસ્ત રહો.
સ્વસ્થ રહો મસ્ત રહો.
સ્વસ્થ રહો, મસ્ત રહો.
સવારે ઉઠો તો બ્રશ કરો,
સવારે ઉઠો તો બ્રશ કરો.
સવારે ઉઠો તો સ્વસ્થ રહો,
સવારે ઉઠો તો સ્વસ્થ રહો.
બ્રશ કરો તો મસ્ત રહો,
બ્રશ કરો તો મસ્ત રહો.
દૂધ પીવો તો સ્વસ્થ રહો,
દૂધ પીવો તો સ્વસ્થ રહો.
દૂધ પીવો તો સ્વસ્થ રહો,
દૂધ પીવો તો સ્વસ્થ રહો.
સફાઈ કરો તો મસ્ત રહો,
સફાઈ કરો તો મસ્ત રહો.
રોટલી ખાઓ તો સ્વસ્થ રહો,
રોટલી ખાઓ તો સ્વસ્થ રહો.
રોટલી ખાઓ તો સ્વસ્થ રહો,
રોટલી ખાઓ તો સ્વસ્થ રહો.
સવારે નહાવો તો મસ્ત રહો,
સવારે નાહો તો મસ્ત રહો.
સાબુ લગાવો તો સ્વસ્થ રહો,
સાબુ લગાવો તો સ્વસ્થ રહો.
સાબુ લગાવો તો સ્વસ્થ રહો,
સાબુ લગાવો તો સ્વસ્થ રહો.
રમત રમો તો મસ્ત રહો,
રમત રમો તો મસ્ત રહો.
રમત રમો તો મસ્ત રહો.
રમત રમો તો મસ્ત રહો.
વાળ ઓળો તો સ્વસ્થ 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 રહો.
નાચો કૂદો તો મસ્ત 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 રહો. ચલો, હું પ્રશ્ન પૂછું છું, જવાબ આપો. તમે બ્રશ કેવી રીતે કરો છો? ચલો.
કોલગેટ લઈને. કોલગેટ લઈને.
શેમાં કોલગેટ લેવાની હોય?
કોલગેટ લઈને પછી કરવાનું બ્રશ.
હા, કેવી રીતે કરવાનું બ્રશ? કોણ કહેશે? ચલો, કરો તો બધા કરો, બ્રશ કરો. દાંત કેમ ગયા છે સાઈના? ચાલો, બ્રશ કરી લીધું. ચાલો, હવે તમે કેટલા વાગે ઉઠો છો? બધા કેટલા વાગે ઉઠો છો સવારે? એક બોલો, એક. 4 વાગે કોઈ ના ઉઠે. હા, નાના બાળકો છો એટલે તમે 7 વાગે ઉઠતા હશો. ખોટું ના બોલાય. 6 વાગે ઉઠો છો? હાલો. હા, તું 8 વાગે ઉઠે છે કા જેન્સી? જો જેન્સી સાચો જવાબ આપ્યો. તું કેટલા વાગે ઉઠે? હા, 9 વાગે ઉઠે છે કોઈ આમાં? જો આ હેતવી છે ને અમારી, કેટલા વાગે ઉઠે છે?
9 વાગે.
9 વાગે. તું કેટલા વાગે ઉઠે છે સાઈના?
3 વાગે.
જાને હવે, અડધી રાતે ના ઉઠે. તું કેટલા વાગે ઉઠે છે બેટા આયુષી?
9 વાગે.
હા, જો નાના છોકરા હોય, કેમ કે આપણે 10:30નો ટાઈમ છે સ્કૂલનો, એટલે બધા 7 વાગે ઉઠી જ જવાનું હો.
ટીચર, હું 6 વાગે ઉઠી જાઉં. ટીચર, હું 7, 6 વાગે. ટીચર, હું 12 વાગે ઉઠું, 12 વાગે.
તું ખોટું બોલે છે રે, જાને. ચાલો, તમે દૂધ પીઓ છો? હા, તો કેટલું? ચાલો, દૂધ પીવે છે બધા? ઊંચી આંગળી કરે દૂધ પીતા હોય. ચાલો, જે બાળકો દૂધ પીતા હોય ઊંચી આંગળી કરે. જો સાફીન છે ને દૂધ નથી પીતો તો એ બોડીમાં છે. જો તું દૂધ પીવે છે સમજા? કેટલું પીવે છે?
1 કિલો.
1 કિલો? સાવ ખોટું. કેટલું દૂધ પીવે છે ક્રિસા તું?
થોડું.
થોડુંક એટલે કેટલું? એક ગ્લાસ, બે ગ્લાસ?
એક ગ્લાસ.
હા, રોજ એક ગ્લાસ દૂધ પીવાનું હોય. આમાં 1 કિલો દૂધ ના પીવાનું હોય.
બે ગ્લાસ ટીચર, બે ગ્લાસ. ટીચર, ગ્લાસ. એક ગ્લાસ. હું એક ગ્લાસ.
હા, એક ગ્લાસ. કોઈક પ્યાલો પીતું હોય, કોઈ એક રકાબી પીતું હોય, કોઈ એક વાટકી પીતું હોય.
એક ગ્લાસ.
એક ગ્લાસ.
એક ટીચર,
એક ગ્લાસ દૂધ પીઓ છો બધા? સરસ. હાલો, તમે કેટલી રોટલી ખાવ છો એનું છે.
સવારે
બે રોટલી ખાય છે. તું કેટલી રોટલી ખાય છે? સરસ. ચાલો ચાલો, તમે સાબુ વાપરો છો ક્યારે ક્યારે? હાલો, સાબુ ક્યારે ક્યારે વાપરવાનું હોય છે? તું કયો સાબુ વાપરે છે?
ડેટોલ.
હા, ક્યારે ક્યારે વાપરવાનું હોય સાબુ?
નાય તોય.
બીજે?
બીજે.
આપણે નાહી ત્યારે જ સાબુનો ઉપયોગ કરવાનો.
ને રૂગરા ધોવા બાતે.
ઓહો, ડેટોલ સાબુથી કપડાં ના ધોવાય, નાવાના સાબુથી.
ટીચર.
હાલો, આપણે સાબુનો ઉપયોગ ક્યારે ક્યારે કરવો જોઈએ?
સવારે નાવામાં, પછી હાથ ધોવામાં, ઠામ ઉટકવામાં.
હા, બરાબર. એ બીજા સાબુ આવે, પણ આપણે જ્યારે ટોયલેટ જઈએ ત્યારે આપણે સાબુનો ઉપયોગ કરવો જોઈએ નાવામાં, બરાબર?
આ ટીચર, હું કરતી.
પછી કપડાં ધોવાના સાબુ નોખા આવે, નાવાના સાબુ અલગ આવે, ખબર છે ને?
હું નાવામાં. હું ટીચર.
ચાલો, તો તમે બધા નાવામાં ક્યાં ક્યાં સાબુ વાપરો છો, ખબર છે નામ કોઈને?
ટીચર, હું. હા.
હું જો
ટીચર,
ઊભા રહ્યો.
લીંબુ, લીંબુ વાળું.
સિન્થોલ કહેવાય એને. કયું?
સિંથોલ.
સિન્થોલ. જો આ ડેટોલ વાપરે. કયું?
ડેટોલ. સિંથોલ.
Cinthol, Dettol.
Dettol.
Lux સાબુ વાપરે છે કોઈ વ્હાઈટ કલરનું?
ડેટોલ.
લક્સ સાબુ.
હા ટીચર, હા, વાપરું તો.
કયું સાબુ વાપરો? કયું?
ટીચર, હું કેસરી કલર.
લક્સ,
લક્ષા બોલા.
ડેટોલ. હું ઓલું વાપરું છું, મેડીમિક્સ.
ડેટોલ કહેવાય.
સ્કિનની તકલીફ ન થાય એટલા માટે, બરાબર? મેડીમિક્સ.
ડેડી.
ડવ સાબુ વાપરતા હોય ઘણા વ્હાઈટ કલરનો, લાઈફ બોય વાપરતા હોય.
હા ટીચર. એ ટીચર, ટીચર, સંજુ મિલિક બ્લોગને કોણ સબસ્ક્રાઇબ કરશે? Bye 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 bye. Sanju mini બ્લોગમાં કોણ સબસ્ક્રાઇબ કરો કે સબસ્ક્રાઇબ.
Mini blog સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ શું કહેવાય?
Bye bye. Bye bye.
આમ કરો બધા થમ.
થથા થથા.